મિત્રો નમસ્તે. અમે આજે રવિવારે કંઈક ના કંઈક નીકળીએ ક્યાંક ફરવા, એમ આજે અમે અનસૂયા ગૌશાળાની મુલાકાતે જઈએ છીએ. માણાવદર ગામમાં છે, થોડાક દૂર છીએ હજી માણાવદરથી. અને ત્યાં મારા મિત્ર વિજયભાઈ શેઠ મને લગભગ ચારેક વર્ષથી ત્રણેક વર્ષથી મારા સંપર્કમાં અમે અવારનવાર મળીએ છીએ. પોતે હોંગકોંગ છે, ડાયમંડનો બિઝનેસ છે એમનો. હિતેનભાઈ એમના બ્રધર એ પણ મુંબઈ બિઝનેસમાં છે અને અવારનવાર અહીંયા એ હાફ મુંબઈમાં હોય છે અને હાફ માણાવદરમાં હોય છે, એવું એમનું કામકાજ છે. પણ જોવા જેવું એ છે કે એમણે ગૌશાળા બનાવેલી છે, અનસૂયા ગૌશાળા. એટલે માતુશ્રીનું નામ અનસૂયાબેન છે, એના નામ ઉપરથી. અને કયા કારણે બનાવી એ પણ જાણવા જેવું છે. મેં દોઢ મહિના દોઢ વર્ષ પહેલાં જે એક વિડીયો મૂક્યો હતો ને એમાં આ વાતો થોડીક જણાવેલી, પણ આજે એમ થયું આજે હું જાઉં છું તો વિશ્વાને કહું કે થોડાક શોર્ટ લેજે અને આપણે એમાં થોડીક વાતો એટલા માટે મૂકશું કે આજે એમાં એમાં ખૂબ ડેવલપ થયું છે. ત્યારે સિત્તેર ગાયોથી શરૂઆત કરી હતી, આજે બસો ઉપર ગાયો છે, પંદર બુલ છે અને સરસ મજાનું હિતેનભાઈના જે મિસિસ મેઘનાબેન છે, એમના મોટા ભાઈ જે સુરત હતા એ પણ અહીંયા આવી ગયા છે અને સરસ મજાની એક સદાવ્રત પણ ચલાવે છે. વૃદ્ધ લોકો, હોસ્પિટલના માંદા લોકોને એ ટિફિન વ્યવસ્થા પૂરી પાડે છે. સેવાનો અદ્ભુત ગુણ છે. અને ખાસ તો જોવાનું એ કે એમની ગાયો છે ને કેટલી પૃષ્ઠ છે ને એ જોવા જેવું છે. ગાયને અદ્ભુત રીતે રાખે છે. ભાગ્યે કોઈ ગૌશાળાની અંદર ગાયને આ રીતના રાખતા હોય. છૂટી ગાયો હોય છે, ત્રણ તો ડૉક્ટરો છે એમની પાસે વેટરનરી, અને એમને લગભગ જેમના બદુડિયાઓ હોય, બચોલિયા હોય છે, એમને પહેલાં જેટલું ફીડિંગ કરવું હોય એટલું કરી લીધા પછી એ દોહે છે. એટલે આ એક અદ્ભુત વાત છે. અને ગાયો છૂટી હોય છે અને ચારો ખૂબ એકદમ ધરાઈને પૃષ્ઠ થયેલી ટૂંકમાં ગાયો રેસિડેન્ટ એનું બનાવેલું છે, એ પણ અદ્ભુત છે. આ બધું આજે આપણે જોવાના છીએ.
પેલા દાદીને પગે લાગવાનું, પછી અંકલને,
હિતેન અંકલ ઈ કોણ છે? હિતેન અંકલ કોણ?
દાદી છે પેલા.
હા, નહીં હોય.
કેમ છો આંટી? ટાઈટ શરીર રાખીએ ને એટલે
આમાં આમાં તમારો આખો આભાર વ્યક્તિત્વ અલગ જ લાગે.
અલગ જ.
તમારે તો બેન રવિવારે આવી જવું, અડધી કલાકનો રસ્તો છે.
ને મેં તો સાહેબને એક બીજી ઓફર આપી, એ સાયકલિંગ કરીને જતા હોય વીસ વીસ પચીસ, હું એક દિવસ સાયકલિંગ કરીને માણાવદર આવી જાવ.
હા હા,
ભલે લાગે.
પણ આ તમે છે ને જે જે આ આખું વિશ્વ બનાવ્યું છે ને એ લાઈફ માટે એક લાઈફ થેરેપી છે. ઘણી વખત આપણે એવું માનીએ છીએ કે કામ છે ને એ આપણે પેટના ખાડા માટે કરીએ છીએ અથવા તો નામ માટે કરીએ છીએ.
હા હા,
એ ખરેખર નામ માટે નથી ને ભૂખ માટે પણ નથી. એ એક થેરેપી છે આનંદની, સુખની.
બસ
એમાં તમને જે મજા આવે ને, ખોવાવું, ખોવાતા આવડવું જોઈએ માણસને, આમાં ખોવાઈ જઈએ.
આમાં ખોવાઈ જવાય.
અને આ છે ને એવી વસ્તુ છે, ગાયો છે, આ તો શું છે, જીવંત છે. અને ગાય તો એટલી બધી એવું પશુ સ્પંદનવાળું પશુ છે. આપણે ઘણી વખત ભેંસ ને ગાયનો જે ડિફરન્સ કરીએ ને, ભેંસ એ પશુ જ છે, એની અંદર પણ ભગવાન છે જ, અને એની પ્રત્યે પણ આપણે અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ.
હા
પણ ઈશ્વરે છે ને દરેક વસ્તુની અંદર જુદી જુદી વસ્તુઓ આપી છે.
હા,
એમાં આપણી જે બુદ્ધિ છે, આપણે આપણા શાસ્ત્રોએ એક જે વાત કરી છે ને, એ એવી વાત કરી છે કે જીવ જીવન લે છે, આ સૃષ્ટિ ઉપર આવે છે, તો એનો ટાર્ગેટ શું, એનું મિશન શું, એનો ધ્યેય શું?
તે જ
તો જીવનનો ધ્યેય દર્શનશાસ્ત્રો એવું કહે છે મોક્ષ પ્રાપ્તિ. જીવનનો એક જ ધ્યેય છે મોક્ષ પ્રાપ્તિ. એટલે કે આ પૃથ્વી ઉપર આપણે આવીએ છીએ, ચૌદ લોક છે, એમાં આવીએ છીએ, જઈએ છીએ, આવીએ છીએ, જઈએ છીએ. આ ભવ છે, ભવ એટલે ફરી થવું, એમાંથી મટવું, એમાંથી મટી અને ઈશ્વર થવું.
હમ
એટલે જીવનનો ધ્યેય છે જીવમાંથી શિવ થવું. તો જગતરૂપી મેળામાં આવીને જીવ શિવથી જુદો પડી ગયો છે, એને ફરીથી પાછો એનો શિવ ગોતવો છે. તો શિવ ગોતવામાં આપણને પ્રલોભનો ઘણા બધા રસ્તામાં આવે છે. શું પ્રલોભનો આવે છે? કે આપણે ક્યાંક ના ક્યાંક હિપ્નોટાઇઝ થઈ જઈએ, સંસારમાં હિપ્નોટાઇઝ થઈ જઈએ છીએ, ઘણી વખત રાજકારણમાં હિપ્નોટાઇઝ થઈ જાય છે, નામના મેળવવામાં હિપ્નોટાઇઝ થઈ જાય છે, કંઈક ના કંઈક ખોવાઈ જાય છે.
થઈ જઈએ.
એમ એવી રીતનું આપણું જીંદ જીવન ચાલ્યું જાય છે. અને એવું જીવન ચાલતા ચાલતા પ્રકૃતિએ ઋગ્વેદની અંદર જે શબ્દ આપ્યો છે ઋત, ઋત એટલે બે વત્તા બે બરાબર ચાર. એટલે સૃષ્ટિએ પહેલેથી નક્કી કરેલું છે કે આ છે ને એ બધું સત્કાર્ય છે, આ બધી પ્રવૃત્તિ તમારે કરવાની ને આ બધી પ્રવૃત્તિ નહીં કરવાની. જ્યારે ગ્રીકની અંદર પ્રોટેગોરસ ને એવા ગોર્જિયાસ ને એવા જે સોફિસ્ટો છે એ એમ કહે છે કે આનંદ એટલે શું? મને મજા આવે આનંદ.
હા,
સુખ એટલે શું? મને મજા આવે છે. સત્ય એટલે શું? તો મને જે લાગે છે સત્ય. હકીકતમાં મને લાગે છે સત્ય નથી.
નથી
મારા મનને તો ગમે એ લાગે, મારું મન છે એ તો એક વાંદરા જેવું છે, એ તો ગમે ત્યાં ટીંગાઈને ગમે ત્યાં જાય. તો એને કાટલો પકડીને બેસાડતા આપણને આવડવું જોઈએ. એ મનુષ્યને મૂલ્ય અને ચરિત્રનું અધ્યાત્મ આપેલું છે. હવે એ અધ્યાત્મ એટલે એ શ્રેય, એટલે કે આપણી સામે હંમેશા બે રસ્તાઓ આવે છે જીવનમાં. બધે આ બધું જે સફર કરીએ છીએ, આ બધું મેટર કરીએ, એક વૃત્તિ અને સદવૃત્તિ, એટલે કે ધર્મ અને અધર્મ.
ધર્મના રસ્તે ચાલીએ છીએ એ શ્રેયનો રસ્તો છે, એમાં આપણું કલ્યાણ છે, એમાં તપ છે, કષ્ટ છે, તકલીફ છે, આપણને ગમતું નથી, પણ એમાં આપણું કલ્યાણ છે.
તને મારી સાથે આવું?
અને એક બીજો રસ્તો છે એ પ્રેયનો રસ્તો છે. પ્રેયમાં શું થાય? આનંદ આવે છે, પણ એ આનંદ છે ને ક્ષણિક છે, એટલે કે સુખ છે.
વ્હાઈટ વાળી ડાય બહુ ડાય,
સુખ અને આનંદમાં ફરક એ છે કે સુખનો વિરોધી દુઃખ છે, પણ આનંદનો કોઈ વિરોધી નથી.
પણ બીજી બધી ગાંડિયું મારી પાસે લાડ લગાવવા
આપણે તો સત, ચિત્ત અને આનંદ ઉપર જવાનું છે.
હા
એટલે શ્રેય અને પ્રેય બે સામે ઊભા છે, એમાં માણસ હંમેશા પ્રેય તરફ વહી જાય છે, શ્રેયને સ્વીકારી નથી શકતો કે મારા જીવનમાં આમાં મારું કલ્યાણ છે, એમાં જઈ નથી શકતો.
ભાગું તો મારી પાસે પાછળ પાછળ દોડે.
તો એમાં જવા માટે માણસે શું કરવું જોઈએ?
હાલ આપણે બેન જાવું ને.
તો બુદ્ધિને સાત્વિક બનાવવાની, સત્સંગ કરે, સ્વાધ્યાય કરીને, ચિંતન કરીને, મનન કરીને, સાધના કરીને, યોગ કરીને, ઉપાસનાઓ કરી કરીને ત્યાં પહોંચવાનું છે. તો એ બધાનો એક વિકલ્પ બીજો છે. ત્યાં પહોંચવા માટે એક વિકલ્પ, એક બુદ્ધિને સત્વ બનાવવા માટે આ બધી કસરત કરવી પડે ને.
હા
તો એક એવો વિકલ્પ ઈશ્વરે આ પૃથ્વીમાં આપ્યો છે કે જેનું દૂધ પીવાથી આપણી બુદ્ધિની અંદર સાત્વિકતા આવે છે.
હા
એટલે આપણે ગાયોની અંદર ચોત્રીસ કરોડ દેવતા છે એમ શા માટે કહીએ છીએ કે ચોત્રીસ કરોડ દેવતા એટલે દેવ દેવત્વ તરફ ગાયનું દૂધ લઈ જાય છે, સત્વ તરફ આપણને લઈ જાય છે.
એને
આપણા જીવનનો જે મૂળભૂત ધ્યેય છે મોક્ષ પ્રાપ્તિ, એમાં આપણને મદદરૂપ, એમાં આપણને સાધનરૂપ થાય છે ગાયનું દૂધ. એટલે ગાય ભેંસનું દૂધ છે, પણ ગાયની અંદર સાત્વિકતા છે. એટલે ગાય જે પ્રાણી છે ને એ અતિ એટલે અતિ સ્પંદનવાળું છે. ગાયની સમજદારી એટલી છે, ગાયનો ભાવ એટલો છે, ગાયની ગાયનું નિસર્ગ એટલું સરસ છે, અને ગાયનું દૂધ એટલું છે, ગાયનું ગૌમૂત્ર એટલું સરસ છે, ગાયનું ગોબર એટલું સરસ છે. આપણે આમાં બધું જે છે એમાં સૌથી સારામાં સારા જે મૂળભૂત બેક્ટેરિયા ઈશ્વરે જ્યારે પૃથ્વી બનાવી ત્યારે અઢાર પ્રકારના જે બેક્ટેરિયા પૃથ્વીમાં આપ્યા છે કે જેની ઉપર વનસ્પતિને ખાઈને જીવી શકે, એ અઢારે અઢાર પ્રકારના બેક્ટેરિયા માત્ર માત્ર ને માત્ર ગાયના ગોબર અને છાણમાં છે, ગૌમૂત્રમાં છે, એ બીજાના પેલામાં નથી.
હા નથી.
એટલે એવું ગોબર આપે છે, એવું એમનું ગૌમૂત્ર પણ છે, એ પણ ઔષધીય છે.
ગૌમૂત્ર આવે.
અત્યારે ઘણા બધા કે આ બધા કાઉને ભગવાન માને છે, આ નોનસેન્સ છે એવું કહે, પણ એ સાયન્સ છે એની પાછળનું.
હમ હા
તમે તમે તમારો વિચાર કરો કે તમને જ્યારે કોરોના થયો હતો અને તમે ખાલી માત્ર એક ગાય પાસે બેઠા હતા, તમારો ખાટલો એના ગાયથી દૂર હતો, પણ તમને અંદરથી સ્પંદન થયું, એ તમારી સાત્વિકતા, તમારું સત્વ હતું, એના કારણે તમને ખબર પડી કે ગાયોના કોઈ વાઇબ્રેશનો કે ગાયોની કોઈ પણ બાબત મને ટચ થઈ છે અને એના કારણે હું આ જંગ જીતો છું.
હા
અને પછી તમે આવો મોટો વિચાર કરી અને ગાયો અત્યારે લગભગ બસો ઉપર ગાયો તમારી પાસે છે, બરાબર?
હા બસો ઉપર.
આ આ જે તમને અંદરની જે સત સાત્વિક ભાવ જાગ્યો છે ને એ ગાયના વાઇબ્રેશનો છે. ગાયનું લીપણ કરેલું ને, છાણનું ગાયનું લીપણ હોય ને તો અહીંયા પ્લેગ નથી આવતો ને ઘણા પ્રકારના રોગ નથી આવતા. હા હા
અરે એનું સાહેબ એક્ઝામ્પલ છે. મારો એક મિત્ર છે મુંબઈ, પરેશ કરી, એ ગાયનો પ્રેમી માણસ, એ મહિને દિવસે એ એની વાઈફ, આખું ઘર એનું ગૌ પ્રેમી.
હા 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 હમ બરાબર.
તો એ બધા અહીંયા આવે, બે ત્રણ દિવસ રોકાય.
હા હા
એક દિવસ એ પરેશ આવ્યો, એટલે એને બીપી હાઈ થઈ ગયેલું, મારી નજર સામે છે, એનું માથું દુખતું હતું.
હા હા હા
એ ગામમાં ડૉક્ટર પાસે જઈ આવ્યો, એનું બીપી મેજર કર્યું, એને મેડિસિન આપી કે મેડિસિન લેવી નથી.
હા હા હમ બરાબર.
અહીંયા આવ્યો, એ ગાયોને હાથ ફેરવવા લાગ્યો, એને એક બે ગાયને નવડાવી, એક બુલને નવડાવ્યો, એ એક કલાકમાં રિલેક્સ થઈ ગયો બોલ.
હમ હા હા થઈ જાય, સો ટકાની વાત છે.
અને આ મારે સાયન્ટિફિક ઓલું કરવું હતું, એટલે હું લઈને ડૉક્ટર પાસે ગયો, વગર મેડિસિન એનું બીપી નોર્મલ થઈ ગયું.
નોર્મલ થઈ ગયું, બરાબર.
આ મેં મારી નજર સામે જોયેલું છે.
અત્યારે આ લોકો જે જર્મન છે ને, જર્મન લોકોને એ લોકો થોડાક આ ગાયોમાં હવે માનવા માંડ્યા છે. એ લોકો આપણી ગાય હોય ને એને જે ગળાથી આપણે શું કહીએ છીએ એને, ગોદડી, એ ગોદડીને તમે પંપાળો એનો.
ગોદડી. હા
આ વસ્તુ એવી છે કે તમે છે ને કોઈ બાળક હોય ને અથવા તમે પોતે પણ જ્યારે દુઃખી હો, ડિપ્રેશનમાં હો ને, ત્યારે કોઈ હૂંફાળી વ્યક્તિ, ભલે બાની ઉંમર નેવું વર્ષની થઈ ગઈ છે, પણ બા તમારા હાથમાં છે ને આમ લઈ હાથમાં મૂકીને આમ વાળમાં ફેરવશે ને એટલે તમને મન શાંત થઈ જશે અને તમને હૂંફ મળશે, તમે ડિપ્રેશનમાંથી બહાર આવી જશો.
હા એટલે ઈ હા સો ટકા
એટલે ગાયનું એવું છે કે ગાયની જે ગોદડીઓ માણસોને ખંજવાળવા માટે તો હવે એક થેરેપી આવી ને પૈસા પણ લે છે લોકો, તો ધંધો ગમે ત્યાં કરી નાખે છે, સમજણ ગાયોમાં ધંધો, પણ એને તમે ફેરવો ને જ્યારે, ત્યારે તમારું ડિપ્રેશન, તમારા નેગેટિવ વિચારો એ બધું જતું રહે છે.
લે લે સો
ગાયનો સ્પર્શ બહુ પવિત્ર છે. અરે મળદું હોય ને, મળદું એ તરત બેક્ટેરિયા આપવા માંડે છે. ત્યારે પણ આપણે ત્યાં પેલા મળદાને સુવારતા ને, એટલે ગાયોનું લીપણ કરીને પછી વાર લાગે એમ હોય ને, બે પાંચ કલાક જાય એટલે લીપણ કરીને ગાયોના ગાયના છાણ ઉપર એને સુવાડી દેતા.
લીપણ કરે.
બીજું તમે એ પણ એક, હું તો કહું તમે એવી એક કુટીર બનાવજો.
હા
મારા મામાનું ઘર છે ને હમણાં સુધી ગારવાળું ઘર હતું, કુબો કુબો બરાબર.
કુબો કુબો કુબો
અને હું ત્યાં વચ્ચે સૂતો, એક એક બાજુ બહુ મોટું ઘર, એમાં વચ્ચે એક થાંભલી હોય અને ગારથી લીપેલું ઘર હોય.
હા
ત્યાં હું સૂતો ને ત્યારે હું બહુ ફિલિંગ કરતો કે હું ઉઠું ને ત્યારે જે મનની અંદર પ્રફુલ્લિતતા, ઉત્સાહ, ચૈતન્ય, આશા એ જે ત્યાં મળતી ને, એનું બહુ વિચારું કે મામાના ઘરે વાઇબ્રેશનો છે ને આ મળે છે. પછી ખબર પડી કે આ ગાયોના છાણની ગાળો લીપેલી, ગાર લીપેલી.
ગાય.
અને તમે ગાયોના સંપર્કમાં આવ્યા જ્યારે, વિચાર કરો ને, બે વર્ષ થયા હશે ને તમારે, ત્રણ વર્ષ થયા છે, એ તમે પણ વિચારજો કે તમે ગાયોના જે લાઈફ સાથે આવ્યા એ સમયથી તમારી જીવનની અંદર તમારો ઉત્સાહ, તમારું ચૈતન્ય, તમારી સ્ફૂર્તિ, તમારા વિચારો, તમારા મનના વિચારો, તમારા એ બધું જ એમાં ફરક જોશો તમે ત્રણ વર્ષ પહેલાં અને ત્રણ વર્ષ પછીની તમારી લાઈફની અંદર.
ત્રણ વર્ષ હા છે જ, છે, સો ટકા છે.
એટલે આજે પશુઓ છે, સહજીવન છે, ખેડૂતની સાથે જીવતું પશુ, માણસની સાથે જીવતી ગાય હજારો યુગોથી આપણી સાથે હતી. અને ગાય તો એટલી બધી પેલી છે કે માનો કે આપણે ગામડાની અંદર ગાય છે ને જ્યારે ચરવા જાય ને ત્યારે એનો જે માલિક કે એના હોય ને એને આમ આમ ચાટતી જાય, સૂંઘતી જાય, આપણે હાથ રાખીએ એટલે હાથ ચાટી લે, હાથ હાથ ચાટે છે ત્યારે સ્કેન કરે છે આપણા શરીરને સ્કેન કરીને જુએ છે કે છ મહિના પછી જો કોઈ રોગ આવે, એવા બેક્ટેરિયા અમુક એવા હોય, સૂક્ષ્મ હોય, બારીક હોય, એ છ મહિના પછી પ્રગટ થાય.
હા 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 ચાટી લે. હા હા,
ત્યાં સુધી તો એ રોગની ખબર પણ ન હોય, પણ ગાયને ખબર પડી જાય છે.
ખબર. એને ઈ હવે તો એવું ચરવાનું નથી, બાકી ચરિયાણ હતું ને એવી
ચરિયાણ, હા,
ઈ જ સાહેબ, ઈ જ કહેવા માંગુ.
વનસ્પતિ ચરીને આવે.
ચરીને આવે. તમને એમ લાગે કે આ, એટલે એ જ્યારે જાય ને જંગલમાં ઔષધિને ખૂબ જાણે છે, એવી ઔષધિ પી અને એનું દૂધ એવું રસાયણ જેવું બનાવે છે કે એ દૂધ એનો માલિક પીવે ને તો એ આવનારા રોગમાંથી બચી જાય છે.
હા, અને ઈ
એટલે ગાયોને આપણે ત્યાં તો વિધિની અંદર ગૌમૂત્રનો, છાણનો, અત્યારે ઘણા બધા દાંત કાઢે છે એ લોકો, હસે છે કે આ લોકો મૂર્ખા છે, પણ એના ખરેખર રીઝન જોઈએ ને તો ગાયોના આપણે જેમ કેમ તમારા સુવર્ણ કપિલા છે, તો એનું તમે ગૌમૂત્ર જુઓ તો એ ગૌમૂત્રની અંદર સુવર્ણના તત્વો જોવા મળે છે.
હા મળે જ.
ગૌમૂત્રની અંદર સુવર્ણ તો છે જ, કોઈ પણ ગૌમૂત્ર હોય એમ, પણ એની અંદર જે ઔષધીય છે એ અદ્ભુત છે. એટલે ગાયોનું સાથે રહેવું ને અને ગાયોનું સાચવવી એનાથી મોટું એ કંઈ જીવનનું સત્કાર્ય નથી. કારણ કે એ માણસને પાપ કર્મ તરફથી સત્કર્મ તરફ લઈ જાય છે, મોક્ષ તરફ લઈ જાય છે.
હા,
ગાયનું દૂધ કોઈ એવું ખરું કે તમે એની ગોળી ખાઈ લ્યો એટલે તમે સાત્વિક થઈ જાઓ અને ભગવાન તરફ પહોંચી જાઓ?
ના
એવી કોઈ વસ્તુ ખાવાથી ન થાય. પણ ખાવાથી એક જ વસ્તુ એવી છે કે દૂધ ખાવાથી તમારા બુદ્ધિની અંદર સત્વવૃત્તિ પ્રગટ થાય છે.
ચાલે
અને સત્વવૃત્તિ પ્રગટ થાય ને એટલે માણસ આપોઆપ ખબર પડી જાય કે આમાં મારું કલ્યાણ નથી, આને મારે પકડવાનું નથી, આ રસ્તે મારે ચાલવાનું નથી, મારા મનને ગમે છે પણ હું એને જીતી લઈશ, છોડી દઈશ. અને માણસ શ્રેયને સ્વીકારે છે અને પ્રેયને ઠુકરાવે છે. આવી એક અંદરની તાકાત, સંયમ ઊભો થાય છે. પણ તમારી ગાયો જે પૃષ્ઠ છે, તમારી જે પદ્ધતિ છે એના બદુલિયાને ધવરાવવાની, પૂરેપૂરું એને પેલા દૂધ દઈ દેવું, પછીના બે આંચળ કદાચ જોઈ વધે વધે તો જ આપવાનું, તો જ હક છે અને લ્યો છો.
વધે તો આપણો હક છે.
એવા પણ છે, ભાઈએ કાલ વાત કરીએ કે કોઈ ગાયોને એના બચોલિયાને જરાય દૂધ નથી આપતા, પાવડરનું આપે છે દૂધ, અને એની ગણતરી કરે કે પાવડર પચાસ રૂપિયા કિલો આવે છે અને આ ગાયોનું છે સો રૂપિયાનો ભાવ છે, એટલે પીવડાવે છે.
આ નથી, આ પાવડર તો ઓલું પીવડાવે
આ તો ખરેખર ઘોર અપરાધ છે.
છે છે હું ખુદ માનું છું.
અને અને બીજી બાબત કે આ ખરેખર પશુ પ્રેમી અત્યારે કોણ હોવા જોઈએ કે પશુ સંવર્ધન કરવાવાળા આપણે ત્યાં શું છે, જુદી જુદી જ્ઞાતિઓ છે, બધા પટેલો આવે, રબારી આવે, ભરવાડો આવે, આ બધા જ છે.
હા,
એટલે અમારું તો એવું કહેવાય, અમારું તો આ ફરજ, અમારું ધર્મ અને અમારું કર્તવ્ય છે. પણ તમે તો વણિક કહેવાઓ, વ્યાપારીઓ કહેવાઓ એમ, અને છતાંય તમે આ કરો છો ને એ તો ખરેખર વંદનને પાત્ર છે, બહુ મોટી વાત છે.
અમે હમણાં ગોપાલભાઈ સુતરિયાની એક ગૌશાળા છે અમદાવાદ, હું વચ્ચે ઘણો ટાઈમ પહેલાં ત્યાં ગયો હતો.
હા હા છે. હા હા. હમ.
મને એની એક સિસ્ટમ સારી લાગી. એ ગાયને પેલા વચ્ચે બોલાવે સેન્ટર એની ગૌશાળા, એની ગાયનું નામ લે એટલે એનું વાછડું એટલા વાછડામાંથી દોડતું દોડતું એક જ આવે, એવી ટ્રેનિંગ.
હા હા હા. આવે, બરાબર બરાબર. વાહ ભાઈ વાહ.
ઘણા ટાઈમથી મારી ઈચ્છા હતી, આ સ્ટાફને બધાને એ રીતે કન્વિન્સ કર્યો, આજે સાંજે મિલ્કિંગ થાય ને તમે આવજો, એક સાથે વાછડા છૂટા હોય એનું નામ બોલશે ને એ જ વાછડો દૂધ પીવા આવશે, Without training.
હા હા. એમ. હા. ઓહો.
આ આપણે અહીંયા થઈ ગયું અને મને ખરેખર ખૂબ આનંદ.
એમ. વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ. એટલે ડ્રીમ
એક આપણું ડ્રીમ હતું, એનું નામ લે ને એ જ આવે.
આ છે ને, આ બહુ આની સમજદારી, આનું સ્પંદન, આની સેન્સ બહુ છે ગાયની. આપણે સામાન્ય આપણે ઘણી વખત ખબર રસ્તા ઉપર ગાયો હોય, એક હોર્ન મારશું તો તરત રસ્તો આપી દે, ભેંસો નહીં આપે.
ને આ બધી છે ને પ્રેમની ઓલી મેં આજ સવારે એક જોઈ, હું અહીં સવારે આવ્યો ને, બુલ છે ને બુલ, આ બધાયનો એક સ્વભાવ એ હોય કે તમે રસ્તા ઉપર જોતા હશો સાહેબ, બે આખલા છે ને ઇમિડિયેટ બાંધી દે,
હમ હમ. બોલા. હા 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 હા, બાંધે છે ને, બહુ બાંધે છે, બહુ જ એકતા.
બરાબર? આ એક બે મેલ સામ સામે આવે ને એટલે એ બહુ ખરાબ રીતે બાંધે,
હા, એટલે બાંધે જ છે. ગામમાં તો બહુ એવી રીતે ગાડીઓ ને ગાડીઓ ભૂકા બોલાવી નાખે.
ભૂકા બોલાવી દે. એમાં તમારે એને છૂટા પાડવા ટ્રેક્ટર જેવા વાહનો લેવા પડે, પાણી નાખવું પડે, ત્યારે નોખા પડે.
લઈ આવે, જેસીબી લઈ આવવા પડે છે. હા હા હા.
મારે સવારે આ એક સાથે સાત બુલ બાંધ્યા ને એક સાથે સવારે છૂટા પડતા હતા.
બધા ભૂલ હા, એ તો બહુ મોટી વાત પ્રેમ કહેવાય.
આ પ્રેમ.
હા
એટલે વિજયભાઈ અમારે ઘણી વાર કહેતા, હું એને ઘણી વાર કહું કે ભાઈ આ ગાય મારે છે, એટલે એ મને કહે કે ભાઈ એ મારે નહીં, તમારો ઓરા હોય ને અંદરનો જે ભાવ તામસી કે એ સ્કેન કરે.
હા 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 હા
વિજયભાઈ મને કીધેલું, અમારે ગાય હતી એ છે જ હજી, એ મારતી, એટલે હું વિજયભાઈને આટા મારતા હોય ને એટલે મેં કીધું ભાઈ ધ્યાન રાખજો, ત્યાં મારે.
હા. બરાબર બરાબર.
મને કે આ બધું એ સ્કેન કરે, તમારા મગજની અંદર શું ચાલી રહ્યું છે ને એ તમે લાગે એને કાંઈક અનસેફ્ટી લાગે ભાઈ આ મારી ઉપર કાંઈક હિંસા કરશે તો એ મારે.
હા હા. તો મારે, બરાબર.
એમનેમ કોઈ પ્રાણી મારવા નથી આવતું, એ એક હકીકત છે.
નથી મારતો, નથી આવતી, બરાબર છે. હા,
મારે એક ભાવનગરથી એક આ ભૂલ છે અમારે ઓલા કલ્પેશનો, એ બીમાર થઈ ગયો હતો એટલે અમે એને ટ્રીટમેન્ટ કરવા લઈ આવ્યા, કારણ કે ત્યાં સગવડતા નથી અને આપણે આ યુનિવર્સિટી જુનાગઢમાં એની ટ્રીટમેન્ટ થાય છે, તો ત્યાં ડૉક્ટરો આપણા ઓળખીતા છે.
નજીક રાખજો. હા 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 હા. બરાબર.
એણે મને આ મોકલ્યો. એ ભાવનગર હતો ને, અમે ઘણી વાર ગયા, એ તમે દસ વીસ ફૂટ દૂર હો ને તો ત્યાંથી એટેક કરવાના મૂડમાં આવી જાય અને ત્યાંથી દોડતો દોડતો આવે.
હમ. હમ ઓહો. હા હા
એટલે અહીંયા મારે લઈ આવવો તો મને બીક હતી કે ભાઈ આ કોઈને મારે આ તે, તો પણ એની પીડા બહુ હતી.
હા હા હમ હા,
એટલે ઓલો મને કે લઈ જા. એટલે આપણે શું જાય, જુનાગઢ નજીક પડે અને આપણા અહીં ડૉક્ટરો છે તો એની ટ્રીટમેન્ટ થાય, એ લઈ આવ્યા.
નજીક પડે. હા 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 એ આ જો આ બેઠો બેઠો છે.
આ બુલ છે, મારવાનું તો એ ભૂલી ગયો, પણ આ જો આ બધાની સાથે ઈ બેઠો છે, એ કોઈ સાથે ઈ મગજમારી એણે બંધ કરી દીધી.
હા, વાહ ભાઈ વાહ.
એટલે એ આ વસ્તુ અહીંયા મેં જોઈ છે, એવું મેં નથી જોઈ રેર.
હા હમ હમ
પછી સાહેબ એક મેં તમને એ વાત કરેલી, અહીંયા અમારી પાસે પેલું ઓલું રોટ પિલર કૂતરું હતું,
હા
હા હા હા હા હા હા હા
તમને ખબર હોય. હવે એ વિયાણી એના ગલુડિયા, બરાબર. હવે એ સમયે એક બીજી ડોબરમેન કૂતરી એ વિયાણી.
હા હા
હવે એ કંઈક બીમાર પડી તો એને પેલું એન્ટીબાયોટિક ચાલતું હતું, તો એ કે ભાઈ કે હમણાં કે એના ગલુડિયાને નહીં ધરો, તો એ ગલુડિયાને ઓલી ધવરાવતી
હમ
હે હા,
રોટ વિલર.
વાહ રે વાહ. એટલે આખી આ બહુ બા હિંસક.
હા, નહીતર એ તો બહુ હિંસક
હા
રોટ વ્હીલર એટલે તમારે
કેવી બ્રીડ ઈ કે,
હા,
માણસને એ મારી જ નાખે,
પણ એના
મારી નાખે, મારી નાખે
એની પકડ આવી જાય ને
ગલુડિયાને રાખે
પછી પૂરું.
એટલે લોક નો ખુલે.
એટલે એના એના ગલુડિયાની જેમ રાખે. એટલે હું કહું હવે જગ્યાનો પ્રભાવ હોય કે જેવું આખા બધા વાતાવરણ, પણ એ વસ્તુ મેં નોટ, એટલે મેં એક જણાને વાત કરી ને મને કે આની તો કે તમે વિડીયો ને બધું કરો તો કે આની તો સ્ટોરી બને.
અરે વાહ. હા, સ્ટોરી મને ખરેખર સ્ટોરી
હા,
અને ચેતન છે ને, એને તમે ઓળખો ને, અમારી એક ગાય આવી જબરજસ્ત આક્રમક, અને સ્ટાર્ટિંગની ગાય હતી, અને એ ચેતન હતો, એ પહેલેથી હતો.
બને. હા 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 હમ. હા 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 હમ
એને અહીંયાથી અનલોડ કરી, ઉતારી અને એકદમ આક્રમક થઈને ભાગી અને પકડાય નહીં.
હા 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 હા
આની અંદર ગયો. ચેતન છે ને, એને યાદ કરાવજો આવે એટલે એ તમને એક વિડીયો બતાવશે, એનો સીસીટીવીમાંથી ઉતારેલો છે.
હમ હા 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 ઓહો હા
તમને લાગે કે આ માણસ બચે જ,
ઓહો.
એને આમ આમ રગદોડી નાખ્યો,
હે,
ચૂથી જ નાખ્યો. અને એ ગાયની તાકાત અને ભૂરાઈ થઈ ગયેલી ગાય.
પૂરાઈ થઈ ગયા.
બહારથી લઈ આવ્યા ને.
હા હા હા
અને તમારે ચાર દિવસ થાય ને ઓલામાંથી છોડે ને એટલે અહીંયા બધા કે ભાગો ભાગો, કારણ કે એકદમ ફૂલ ભૂરાઈ થઈ ગયેલી જ રહી.
હમ હા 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 હા
ચાર દિવસ પછી એટલી સેટ થઈ ગઈ એ ગાય.
એમ હમ
ઓલા ગોવાળે અમારા એનું ટેટુ એના હાથમાં બનાવ્યું આજ બી.
ઓહો. હમ
એટલે આને છે ને પ્રેમથી અમારા અહીંયા ગોવાળને લાકડીએ રાખવાની મનાઈ છે.
તમારું જો તમારે એ છે ને હિતેનભાઈ, આ આની પાછળનું કારણ શું છે? બે ચાર કારણો છે. એમાંથી એક તો આ જગ્યા છે ને, જગ્યા જગ્યાનો પ્રભાવ હોય, કારણ કે તમારા બાપ દાદાની જગ્યા છે, તમારા પિતાજીને એ બધાનો ભાવ, એનો સારું અંદરની સાત્વિકતા હોય, અને એ સાત્વિકતા સો ટકા એકસો ને પાસઠ ટકા હશે, કારણ કે એની એવી સાત્વિકતા અને એ જીન્સ હોય ને તો જ તમને આવો વિચાર આવે.
પ્રભાવ હોય.
અને બીજી બાબત શું છે, સૌથી મોટી બાબત એ છે, આની ઇફેક્ટ થાય કે કોઈ પણ વસ્તુ તમે જ્યારે ઉત્પન્ન કરો છો, માનો કે મારી બાઉદીન કોલેજ, બાઉદીન કોલેજના પરિસરમાં આવશો એટલે તમને આનંદ આવશે અને એમાંથી સારી જ વસ્તુ પરિણામે છે.
હા,
અહીંયા આવીને ઘણા મેં મેં માર્ક કરેલું છે કે કોઈ અમારી ફેકલ્ટીમાં એવો આવે અને નેગેટિવ કે એવી ઉપચાર ઉપજાવે ત્યાં, તો બે ત્રણ મહિનામાં અહીંયાથી ફેંકાઈ જાય છે, વહી જાય છે, ત્યાં નથી રહેતા. કંઈ પણ કારણસર હો, અમે કંઈ કરીએ નહીં તોય, એટલે એવા ટકતા નથી. અને ત્યાં જઈને કોઈ ખરાબ પ્રિન્સિપાલે થઈને પણ પેલું કર્યું હોય ને તો એના પરિણામો માઠા એને ભોગવવા પડ્યા, એવું બધું મેં જોયું છે. આમ એનું કારણ શું?
જોયું છે, બરોબર.
એનું કારણ એ છે કે એનો જ્યારે પાયો નાખ્યો ને, એની ઈંટ નાખીને એમાં વેપલો કરવો, પૈસા કામમાં એવો ભાવ જ નહોતો.
એવું કાંઈ નહીં,
શિક્ષણ આપવું અને સારા સજ્જન નાગરિકો ઉત્પન્ન તૈયાર કરવા, આવો ભાવ હતો.
તૈયાર કરવા.
એટલે એ એનું જે સાધન અંદરનું જે અંદરની અંતરની સાધ્ય હતું, એને એ સાધ્ય સારું હતું, એ સાધ્ય માટે થઈને સાધન ઉત્પન્ન થયું છે. એટલે એમાંથી હંમેશા સારું જ સાધ્ય મળે.
એ મારો એક્સપિરિયન્સ છે સાહેબ.
હા
અહીંયા આટલો ટાઈમમાં ઘણો ટાઈમમાં જોયો કે
હા, ગાય વિહાણી લાગે.
વિહાઈ ગઈ.
હમ
અહીંયા એવો જે નેગેટિવ માણસ,
ગાય વિહાણી વિશ્વા. હા, <laughs> જો દોડતા દોડતા આવે
એટલે બળી તો ખાવાની જ છે લાઈવ.
એટલે એમાં થોડીક કોમ્પ્લિકેટેડ હતું,
વિહાઈ ગઈ, વિહાઈ ગઈ.
વિહાઈ ગઈ. હા,
કોમ્પ્લિકેટેડ.
એટલે છે ને હિતેનભાઈ, ખેડૂત હોય ને ખેડૂત એ એવો ભાવ રાખીને ખેતી કરતો હોય ને તો એને પાંચ વીઘા ધરવી દેતી હોય ગમે. એક દમણિયા કરીને ડૉક્ટર છે ઉના, હા, એને એના આપણે એમ કે બધા એના હાથમાં પદમ છે કે એના હાથમાં યશ છે, એવું કંઈ ન હોય.
હા છે ને, નામ સાંભળ્યું.
પણ જે માણસ અંદરથી સાત્વિક હોય ને, સારો અંદરનો ભાવ સારો હોય ને, એટલે એના હાથથી આપેલી વસ્તુ હોય ને એ એ ઔષધ કામ કરે.
એ
હવે તમે અહીંયા કરો છો જે કામ, તમારો હેતુ, તમારો ભાવ, ગાયો પ્રત્યેનો પ્રેમ, તમને ઓલો માનો કે બુલ સ્વાર્થ નથી અને બુલની માટે કે એ દુઃખી થતો તો એના માટે થઈને તમે અહીંયા લઈ આવ્યા, કાંઈ એગ્રીકલ્ચર એની ટ્રીટમેન્ટ સારી મળે છે,
સ્વાર્થ નથી ને એની આ બધું.
સારી મળે
બરાબર છે. આ તમારી અંદરની જે સ્પંદન, કરુણા, દયા, આ બધી વસ્તુઓ જ્યાં હોય ત્યાં ઋષિઓના આશ્રમમાં છે ને વાઘ આવતો ને, વાઘ વાઘ બેસતો આશ્રમમાં ને એક બાજુ હરણ બેસતો. હરણની પ્રકૃતિ છે ને ભીરું અને વાઘની પ્રકૃતિ હિંસક, પણ એ એના આશ્રમમાં આવતા ને એટલે વાઘ એની હિંસક પ્રવૃત્તિ ભૂલી જતો અને વાઘ હરણ છે ને એની ભીરુતા ભૂલીને બે એક સાથે બેસતા.
હિંસક એ જગ્યાનો એ
આવું આશ્રમમાં થતું. એની પાછળનું કારણ એ ઋષિઓ હતા ને, એ ઋષિને સૃષ્ટિનું કલ્યાણ કરવું, પૃથ્વીનું કલ્યાણ કરવું, લોકોનું કલ્યાણ કરવું, આવી ભાવના એની હંમેશા રહેતી. એ ભાવનાના કારણે એના વાઇબ્રેશનોમાં એ ઢકાઈ જતા. એટલે આ છે ને એક પ્રકારનો આશ્રમ છે.
એ સો ટકા એ તો મેં ઘણા એક્સપિરિયન્સ કર્યો
અને હૃદયના હૃદયની તાકાત છે ને, આપણું હૃદય, મનુષ્યનું હૃદય બ્રહ્માંડનું કેન્દ્ર છે. તમે અહીંયા બેઠા બેઠા અમેરિકામાં નહીં પણ મંગળ ઉપર છે ને આપણે તુફાન લઈ આવવું હોય ને તો માણસ લઈ આવી શકે, એવા વાઇબ્રેશનો ઉત્પન્ન કરી શકે. એટલે વાઇબ્રેશનો છે ને આપણા બધા જ સ્પંદન બધાને સ્પર્શ થાય છે, એના વાઇબ્રેશનમાં આવે.
આ રીત. હા, ભલે ને આવ્યો ને, જે આવ્યો
એટલે જે ભાઈ કરે છે ને, કહે ને કે આવી ગાય હતી તોફાની, આમથી આવતી એટલે કે ભાગો ભાગો મચી જતું હોય, અને ચોથે દિવસે શાંત બેસી જાય એટલે.
રેડી આવ્યો ને.
પણ એ સાહેબ એમાં ખરું, કોઈ પણ એ પ્રાણી હોય, તમે આગળ મેં એક વખત વાત સાંભળી કે સાપે છે, લોકો ડરે, પણ તમે ટચ કરો તો તમારા હેતુ પામી પામી જાય કે એ તમે
હા હા હા, થાય છે થાય છે થાય છે.
એ સાહેબે એકવાર એ પ્રૂવ કર્યું
મારવા માંગો છો કે બચાવવા માંગો છો.
હા હા, કર્યું તું કર્યું તું.
હતું ને તે દિવસે તમે પકડતો આનો લાઈવ એ જોયો, એમાં છે જ ને.
હા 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 હા. એને તમે છે ને સ્પર્શ છે ને, આપણો
હા હા, એને ખબર પડી બધા કોઈ
અરે એ સાહેબે પકડ્યો એ તો બહુ મોટો હતો,
સ્પર્શ આપણે, હા, અને એને તમે સ્પર્શ આપી દો ને એક વખત. આપણે ઓલા પિક્ચરમાં ખબર આપે હું આપે છે ઓલું ભેગા
એટલે ફર્સ્ટ ટાઈમ પકડ્યો હતો સાહેબે.
નહીં પકડતો જ હતો, પણ પહેલો જ્યારે સાપ પકડો ને ત્યારે મેં આ આ પ્રયોગ કરેલો કે એને પકડીને અને થોડું કામ કર્યું એટલે એ સંચેડાઈ જાય ને પકડો એટલે તો એ કેવું હોય, પણ એક વખત તમે સ્પર્શ આપી દો ને તો તમારા સ્પર્શને એ મહેસૂસ કરી લે છે કે તમારો સ્પર્શ પ્રેમનો છે, ભાવનો છે, એ એને સ્પર્શ જાય.
હા, એ તો સ્પર્શ થાય કે હા
આપણે એવું માનીએ છીએ ને કે આપણી પાસે બુદ્ધિ છે એટલે આપણે બહુ જ સૃષ્ટિના એકદમ નંબર વન પશુ કે જીવ છીએ, એવું નથી.
છે છે
આપણે છીએ જ, આપણી પાસે મન બુદ્ધિ છે, કોઈ પાસે નથી. પણ બીજી કેટલીક બાબતોની અંદર જગતના જીવો છે ને બહુ આગળ છે. સ્પંદન છે ને, આપણે કોઈને મેળવી ન કે વિજયભાઈ મને અડે ને તો મને વિજયભાઈનું શીલ ખબર ન પડે, પણ જનાવર એવું છે કે એને તમે અડો ને તો એ તમારું શીલ પકડી લે છે.
હા, એટલે તરત પકડી લે.
કોણ છે આ, આ સ્પર્શ ભાવનો છે કે આ મારવાનો છે, ખબર પડી જાય છે.
હા, કે મારવાનો છે કે કાંઈ છે,
એટલે એ સાપ જેવું જે જંતુ છે ને, સાપ જેવું જંતુ, એને તમે સ્પર્શ કરી લ્યો એક વખત ને તમારો પ્રેમનો અહેસાસ કરાવી દો, એ
અહીંથી અહીંથી કડી છે. હા હા
પછી આક્રમક નથી.
શાંત થઈ જશે, આક્રમક નથી રહેતો. અમે તો આવું સિંહ સાથે પણ કરેલું છે, દીપડા સાથે પણ કરેલું છે.
કેવો આવ્યો કાબરો
હે
હરિયાણી.
એ આવી ગઈ ને?
હા,
વાહ ભાઈ વાહ.
હા બેટા, જો એકદમ સાવ અવળું બેબી આવ્યું છે ત્યાં.
ક્યાં ક્યાં?
જો ત્યાં આગળ પૂરું થાય ને પછી આપણે રમાડવા જઈશું બેટા.
હમણાં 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 દેખાડે.
હા,
હવે શાંતિ થઈ ને.
નાનું એવું.
એ આ કમલેશ સાહેબ છે ને બહુ હોશિયાર માણસ.
શું ગાય છે કે વાછરડું શું છે?
વાછડો.
વાછડો છે.
વાછડો છે. વાહ ભાઈ વાહ, બોલ વાછડો
એ જો વાછડો.
પણ હેલ્ધી છે, ઊભો થઈ ગયો.
એમ ઊભો થઈ ગયો.
અરે એ તો તોખારિયાનો વાછડો છે એમાં.
એક વખત ફીડિંગ કરી લે એટલે તો કૂદકા મારશે.
ના સાહેબ, ખબર નહીં, એ ઓક્સિજનમાં ને એની અંદર હોય
હા હા, અવાજ અવાજ.
હા જીષ્ણુ, આપણે
એને હજી તમે ત્રણ ચાર કલાક તે એને હજી એ કોઈ દૂધ નહીં પીવે ને ત્યાં સુધીની અંદર તો એ કમ્પ્લીટ થઈ ગયો.
હા
નહીં, હજી તો એ એને ચાટીને પેલું કરે.
હા સાચું, એને હજી હમણાં દૂધ નહીં પેલું કરે.
કપ્તાન
મેં નજરે જોયું.
બરાબર.
આમાં તે જુઓ ને, બહાર જે બધા જંગલમાં જે વિયાતા હોય પશુઓ કે બધા એમાં હરણ હોય કે કઈ, કેટલી વારમાં તો આમ તમારું ઊભું કાંઈ હજી દૂધ બૂધ
કલર હે એવો તો કલર કેસા હે? माँ के जैसा ही है,
હા
કાંઈ જ નહીં.
तोखारिया का है, तोखार का ही है ना।
પણ એ મને એમ છે એ આજે ઓક્સિજન હોય કે એ રીતની આખી જે હોય ને એની હિસાબે હા તરત ઊભું થઈ જાય.
હા, એ હશે એમને.
गर्मी नहीं निकाला ना, बस तो अभी खत्म हो।
ખડી કર દેના, ખડી હો ગઈ
ઊભી જ છે.
સ્ટાફ કેવડો, આપણે સ્ટાફ કેવડો હશે બધો આ આપણો તમારો અહીં ગૌશાળામાં?
બસ, તો કાંઈ ન કયો. બધુંય થઈને વીસ બાવીસ જણા પક્કા, એમાં ગોવાળ, પછી અન્નક્ષેત્રના બધું.
પાકા? હા, બધા આવી ગયા, બરાબર.
પણ હવે આને પ્રેગ્નેન્ટ ન થવાનું.
અને
એટલે કાંઈ ન થાય. ઈ ઈ ગરમી બતાવે ને એ કુદરતી પ્રક્રિયા છે હરેશભાઈ. એ ગાભણી થઈ જાય ને એટલે બંધ થઈ જાય. એ ઈ ગરમી શું કામ બતાવે? હોર્મોનનું ઇનબેલેન્સ થાય ને ત્યારે એ બતાવે. એ પાછી પ્રેગ્નેન્ટ થઈ જાય ને એટલે પૂરું થઈ ગયું. એ વિયાવા ટાઈમે પાછો પ્રોબ્લેમ આવે, પછી નો આવે.
હમ
અને એને પ્રેગ્નેન્ટ ન કરો ને,
તમારે છે ને પ્રેગ્નન્ટ થાય ને ગાય અને થોડીક વિયાવાને બહાર હોય ને ત્યારે થોડીક એમને છે ને મેદાનમાં રાખવાની અને થોડીક છે ને વોકિંગ કરે.
પણ એ આજ સવારે જ એને બે
વોકિંગ આને સવારે જ કરાવી.
એમ ને?
આટા માર્યા. હા,
એમ ને? હા હા, બરાબર.
અમને બીક શું કામ લાગી ગઈ? આ બંધ અર્જન્ટ એટલે કરાવ્યું, સવારે એને આટો મરાવ્યો આજે જ.
હા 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 હા.
તો અહીંથી નીકળી, એની સાથે એક બીજી વાછડી નીકળી, એણે દબાવી તો આ બાજુ ઊંધી સૂઈ ગઈ.
હમ હમ હા, અચ્છા, ઊભી કરી.
આની ઉપર ચાર પાંચ જણા એને ઊભી કરી દીધી, કાંઈ પ્રોબ્લેમ ન આવ્યો, બચ્ચું સારું આવ્યું. બીક મને સવારની એ હતી કે કાંઈક દબાઈ ગઈ અને તરત.
હા, થયું, દબાઈ.
ના, એ
જીષ્ણુ ટાટા, જીષ્ણુ ટાટા.
પીવે છે.
ના ના.
હા, તો એમાં ગોળી ખાવ.
કેવું લાગે છે?